હાંસોટમાં કીમ નદીના પાણી સાહોલ ગામ નજીક રોડ ઉપર ફરી વળતા હાંસોટ ઓલપાડ વચ્ચેનો સ્ટેટ હાઈવે વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો હતો.
હાંસોટ તાલુકામાંથી પસાર થતી કીમ નદી ઉફાન પર જોવા મળતા વિવિધ ગામોમાં નદીના પાણી ભરાઈ ગયા હતા. તો Ankleshwar થી સુરતને જોડતો સ્ટેટ હાઈવે પણ વાહન વ્યવહાર માટે સાહોલ નજીકથી બંધ કરવામાં આવ્યો હતો. હાંસોટ પંથકમાં કીમ નદીના પાણીએ જાણે વિનાશ વેર્યો છે. વાલિયા પંથકમાં વરસેલા અઢાર ઇંચ વરસાદને પગલે કીમ નદીનું પાણી હાંસોટ પંથક તરફ વળ્યું હતું, જેના કારણે આજે સવારથી હાંસોટથી સુરતને જોડતો સ્ટેટ હાઈવે પર સાહોલ અને વડોલી ગામ વચ્ચે કીમ નદીના પાણી ફરી વળ્યા હતા, જેને પગલે સિઝનમાં બીજી વખત મહત્વનો ગણી શકાય તેવો Ankleshwar થી સુરતને જોડતો સ્ટેટ હાઈવે પર વાહન વ્યવહાર પ્રભાવિત થયો હતો અને સાહોલથી વડોલી નજીક રોડ પર પાણી ફરી વળતા રસ્તો બંધ કરવામાં આવ્યો હતો. કોઈ વ્યક્તિ જોખમી રીતે રસ્તો પાર ના કરે તે માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો હતો. માર્ગ બંધ થતા નોકરિયાત વર્ગ અને વિદ્યાર્થીઓ અટવાયા હતા. સાથે જ કીમ નદીનો ધસમસતો પ્રવાહ પણ જોવા મળ્યો હતો. કીમ નદીના વધેલા જળસ્તરના પગલે હાંસોટના પાંજરોલી અને આસરમા ગામમાં નદીના પાણી ફરી વળ્યા હતા. ગામને જોડતો માર્ગ જાણે બેટમાં ફેરવાઈ ગયો હતો, જેને પગલે સાહોલથી કોસંબાને જોડતો માર્ગ વાહન વ્યવહાર માટે બંધ થઈ ગયો હતો. કીમ નદીના પાણી બંને ગામમાં પ્રવેશતા તંત્ર દ્વારા સ્થળાંતર પણ કરવામાં આવ્યું હતું, જેમાં આસરમા ગામમાંથી બાવન અને પાંજરોલી ગામમાંથી એકસો ચૌદ લોકોનું સ્થળાંતર કરાયું હતું. કીમ નદીના જળસ્તરમાં વધારો થતા વહીવટી તંત્ર દ્વારા પરિસ્થિતિ પર નજર રાખવામાં આવી હતી.